વધુ સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર ત્રિપલ અકસ્માતની ઘટના ઘટી છે. અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલા દીતાસણ વિસેન્ટ કંપની સામેની ઘટના સામે આવી છે. તો અર્ટિકા ગાડી ચાલકથી અચાનક જ બ્રેક મારતા પાછળ આવતા અશોક લેલેન દોસ્ત તેમજ ઇકો ગાડી વચ્ચે સર્જાયો ત્રિપલ અકસ્માત. તો ત્રિપલ અકસ્માતમાં ગાડી ચાલકો તેમજ ગાડીમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ જ થતાં નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી છે.